છોટાઉદેપુર જિલ્લામાં ઉપરવાસમાં ભારે વરસાદને કારણે અશ્વિની નદી બે કાંઠે વહી રહી છે, જેના લીધે Nasvadi તાલુકાના કૂકાવટી ગામ પાસે આવેલા લો લેવલ કોઝવે ઉપર પાણી ફરી વળ્યું છે. નાના પરિણામે સુકાપુરા અને વેગેના ગામના ગ્રામજનોએ પણ Nasvadi પહોંચવા માટે છ કિલોમીટરનો વધારાનો ફેરો પણ મારવો પડી રહ્યો છે. Nasvadi તાલુકાના કુપાવાર ગામના ખેડૂતો ખેતરમાં ગયા હતા અને ત્યારે નદીમાં અચાનક પાણીનો પ્રવાહ વધતા તેઓ સાથેના કિનારા ફસાઈ ગયા હતા અને હવે પાણીની ઉતરવાની રાહ જોઈ રહ્યા છે. અશ્વિની નદી જે Nasvadi તાલુકામાંથી પસાર થાય છે તે બસો ગામોને તરસ છીપાવે છે અને સિંચાઈ માટે પણ મહત્વનું યોગદાન આપે છે. નદીનું ઊંચું જળસ્તર કિનારે આવેલા ગામોના ખેતરોના બોરનું પણ જળસ્તર વધારે છે અને જે ખેડૂતો માટે લાભદાયક સાબિત થાય છે.
એ નીકળાય એવું નથી, પાણી વધતું જાય છે. વાગ્યા વેલારીમાં જવું હોય ગમે તે માણસને દૂધ બૂધ ભરવા, ફરીને જવું પડે છે.
કેટલા કિલોમીટરનો ફેરો થાય?
પંદર કિલોમીટર થતું હશે વિલારી અહીંથી.
અને પેલા લોકો ઘેરાઈ ગયા છે સામેના કિનારાના લોકો,
સામે લોક આફા લોક બધા ઘેરા જ જશે. કરું હું એનો કોઈ રસ્તો કરો.
અને ખેતર જવું હોય તો
ખેતર જવું હોય તો આમ ફરીને જવું પડે અમારે.
આ કૂકાવટી ગામ છે. આ બાજુ વાઘિયા, વિલારી, કુકાપુરા એ બધાને બહુ તકલીફ પડે છે. પાણી ફૂલ આવે છે અને જવું હોય તો અમારે આ ખાલી કિલોમીટરના લીધે ઠેઠ દસ પંદર કિલોમીટર ફરવું પડે છે અમારે.
શું માંગ છે તમારી?
સાહેબ, અહીંયા મોટો પુલ બને એવી અમારી માંગ છે.
આ પરિસ્થિતિ કેટલા દિવસ છે આવી?
આ તો વર્ષોથી ચાલે જ છે.
છોટાઉદેપુર જિલ્લામાં ઉપરવાસમાં ભારે વરસાદ પડતા અશ્વિન નદી બે કાંઠે આવી છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ કુકાવટી પાસેનો લો લેવલનો કોઝવે છે. સામેના કિનારે વેગેનાર અને સુકાપુરા બે ગામ આવેલા છે. બે ગામના લોકોને હવે રોજગારી મેળવવા માટે Nasvadi જ્યારે આવતા હોય છે ત્યારે જીવન જરૂરી ચીજવસ્તુઓ ખરીદવા માટે દસ કિલોમીટરનો ફેરો પડશે. હાલ આ બે કાંઠે અશ્વિન નદી આવતા લે લેવલના કોઝવે છે કુકાવટીનો, તેના પર પાણી ભરી રહ્યા છે. આ પરિસ્થિતિ વર્ષોથી છે, પરંતુ અહીંયા જે પુલ બનાવવાની વાત છે તે મંજૂર કરવામાં આવ્યો હોવાની વાત કરવામાં આવી રહી છે, પરંતુ હજુ સુધી કામગીરી શરૂ થઈ નથી. હાલ તો બે કાંઠે નદી વહી રહી છે. આ નદી બસો ગામોમાંથી પસાર થાય છે. નદી કાંઠાના વિસ્તારોને આ નદી આવવાથી પાણી જે જળસ્તર છે તે ઊંચા આવશે. શિયાળા અને ઉનાળામાં પાણીની જે તંગી પડતી હતી તે પાણીની તંગી આ વર્ષે નહીં પડે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે અશ્વિન નદી બે કાંઠે આવતા ખેડૂતોમાં ખુશી છે. છોટાઉદેપુર જિલ્લામાં સતત વરસાદ પડી રહ્યો છે, જેના કારણે અશ્વિન નદી બે કાંઠે આવી છે. Rafiq Daniwala, G S T V, Chhota Udepur.